ભરૂચ LCB પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાલિયા ચોકડી નજીક જીઆઈડીસી એસટી ડેપો સામે આવેલ રોયલ ઈન હોટલના રૂમ નંબર 306માં હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક બહારથી જુગારીયાઓને બોલાવીને જુગાર રમી અને રમાડી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે હોટલના રૂમમાં દરોડા પાડી જુગાર રમતા હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક, અઝીમ અય્યુબ બખ્શ, નઈમ ઇસ્માઇલ વોરા પટેલ, મોહમ્મદ ઝૈદ મોહમ્મદ પટેલ, મોહસિન કમરુદ્દીન દિવાન, આસિફ ઉસ્માન મલેક, જાકીર અબ્બાસ પટેલ અને સિદ્દીક રાજા મલેકને પકડી પાડ્યા હતા. એલસીબી પોલીસે રૂમમાંથી રોકડા રૂપિયા 30,000 અને છ નંગ મોબાઈલ, 30,500 તેમજ 20,000ની એક બાઇક મળી કુલ રૂપિયા 80,500નો મુદ્દામાલ કબજે કરી હોટલના મેનેજર જયંતિભાઈ સલીમ મોહમ્મદ ઇબ્રાહીમ મલેક, ઇમ્તિયાઝ કાસમ મલેક અને આસિફ રસુલ મલેકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.